નિમિત્તે Dediapada ઉજવણી સમિતિના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત તમામ વડીલો, માતા બહેનો, યુવાનો, ભૂલકાઓ, તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે, સૌને મારા સેવા જોહાર છે, ઉલગુલાલ જિંદાબાદ છે. જે સમિતિએ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની Dediapada ખાતે આયોજન કર્યું, અમને આમંત્રણ આપી, ઘણા લોકો અહીંયા બોલે એવા છે, છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌપ્રથમ બધા માટે એમના ચરણોમાં હું નમન કરું છું, સૌને હું પ્રણામ કરું છું. જોહાર. આપણે દર વખતે 9 ઓગસ્ટ ઉજવીએ છીએ, હજારોની સંખ્યામાં ભેગા થઈએ છીએ, નાચીએ છીએ, કૂદીએ છીએ, બૂમ બરાડા કરીએ છીએ, પણ આટલી મોટી વસ્તી હોવા છતાં, આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ. જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરાપ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ. આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનું નથી, પણ આ કાર્યક્રમના સિદ્ધાંત, અહીંના સંદેશો, ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે. મિત્રો, 2 દિવસ પહેલાની ઘટના છે. કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સનાભાઈ તડવી, સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી ઢોર માર મારવામાં આવે છે. આખી રાત કપડાં ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆરમાં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા. અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા. શું આદિવાસીઓ ચોર છે? કેવડિયામાં અમારી જમીનો છીનવાયેલી છે, અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે. અમે ક્યારે સાખી નથી લેવાના. જે લોકોએ અમને ચોર કીધા છે, આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે, એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે.
13 તારીખે 5 દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ. ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહેમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ 13 તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, કેવડિયાવાળા એકલા નથી, એમની સાથે ડેડિયાપાડાના લોકો પણ છે. 13 તારીખે આખું કેવડિયા ભરાઈ જશે. 13 તારીખે આખું કેવડિયા અમે ભરી દઈશું. તૈયાર છો બધા? પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના જ છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે. આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી. આજે ગોરા અંગ્રેજો નહીં, કાળા અંગ્રેજો સામે પણ અમે ઝૂકીશું નહીં. આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છીએ, અમે અહીંયા આદિ અનાદિકાળથી વસીએ છીએ. અહીંના અમે મૂળ નિવાસી છે, મૂળ માલિકો છે. આજે અમને વનવાસી કહેવામાં આવે છે, વનબંધુ કહેવામાં આવે છે. અમે આદિવાસીઓ છે, હજારો વર્ષોથી વસનારા આદિવાસીઓ છે. અમે જે વખતે આ વિસ્તારોમાં, આ દેશ પર, આ વિસ્તારોમાં, આ દેશ પર જે વખતે મુગલોનું આક્રમણ થયું, હુણોનું આક્રમણ થયું, ફ્રેન્ચોનું આક્રમણ થયું, પોર્ટુગીઝો આવ્યા, અંગ્રેજો આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ ગુલામી નથી સ્વીકારી. સ્વાયત્ત રાજ હતો, અમારા રજવાડા હતા. રાજપીપળાનો ઇતિહાસ જોઈ લો. નાંદોદ અમારા નંદ ભીલની નગરી હતી. સાગબારા અમારા કુંવર વસાવાનું રજવાડું હતું. હેલાદાબમાં અમારા રાજા પાંઠા વિનોદેવનું રજવાડું હતું. અમારા રજવાડાઓને યેન પેન પ્રકારે હેરાન પરેશાન કરીને ખદેડીને આજે અમને આદિવાસીઓને વિભાજિત કરવામાં આવ્યા છે. તમે રામાયણ વાંચી લેજો, રામાયણના પહેલા પાને આદિવાસી વાલ્મીકીનો ઉલ્લેખ હશે, શબરીનો ઉલ્લેખ હશે, હનુમાનનો ઉલ્લેખ હશે, નિષાદનો ઉલ્લેખ હશે. આ અમારા આદિવાસી, અમારા પૂર્વજો છે. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો. જે એકલવ્ય, તમે એકલવ્ય છે અમારા આદિવાસીના પૂર્વજો છે. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો, એમાં પૂંજા ભીલ, દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી. અમે એ સમાજમાંથી આવીએ છીએ એટલે અમને ગર્વ છે. શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો, બેવડા ભીલ જે સેના લઈને આવ્યા હતા એ અમારા આદિવાસી હતા, આદિવાસી. અંગ્રેજો સામે સૌ પ્રથમ કોઈ લડ્યા હોય.